ઓમ શાંતિ. એક દસ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, રોજ રાત્રે પોતાનો પોતામેલ કાઢો, ચાર્ટ કાઢો, ડાયરી રાખો તો ડર રહેશે કે ક્યાંક નુકસાન ન થઈ જાય. પ્રશ્ન છે, કલ્પ પહેલાવાળા ભાગ્યશાળી બાળકોને બાપની કઈ એક વાત તરત ટચ થશે? ઉત્તર, બાબા રોજ રોજ જે બાળકોને યાદની યુક્તિઓ બતાવે છે તે ભાગ્યશાળી બાળકોને જ ટચ થતી રહેશે. તે એને તરત જ અમલમાં લાવશે. બાબા કહે છે, બાળકો, કંઈ થોડો ટાઈમ એકાંતમાં બગીચામાં જઈને બેસો, બાબાથી મીઠી મીઠી વાતો કરો, પોતાનો ચાર્ટ રાખો તો ઉન્નતિ થતી રહેશે. ઓમ શાંતિ. મિલિટરીને પહેલા પહેલા સાવધાન કરવામાં આવે છે, અટેન્શન પ્લીઝ. બાપ પણ બાળકોને કહે છે, પોતાને આત્મા નિશ્ચય કરી બાપને યાદ કરતા રહો છો. બાળકોને સમજાવવામાં આવે છે, આ જ્ઞાન બાપ આ સમયે જ આપી શકે છે, બાપ જ ભણાવે છે. ભગવાન વાત છે ને, મૂળ વાત થઈ જાય છે આ કે ભગવાન કોણ છે, કોણ ભણાવે છે. આ વાત પહેલા સમજવાની અને નિશ્ચય કરવાની હોય છે. પછી અતિન્દ્રિય સુખમાં પણ રહેવાનું છે. આત્માને ખૂબ ખુશી હોવી જોઈએ. અમારે બે અમને બેહદના બાપ મળ્યા છે. બાપ એક જ વાર આવીને મળે છે વારસો આપવા. કયો વારસો? વિશ્વની બાદશાહીનો વારસો આપે છે. પાંચ હજાર વર્ષ પહેલાની જેમ. આ તો પાકો નિશ્ચય છે કે બાપ આવેલા છે. ફરીથી સહજ રાજયોગ શીખવે છે, શીખવવો પડે છે. બાળકોને કોઈ શીખવવામાં નથી આવતું. પોતે જ મુખથી મમ્મા બાબા નીકળતું રહેશે, કારણ કે અક્ષર તો સાંભળે છે ને. આ છે રૂહાની બાપ. આત્માને આંતરિક ગુપ્ત નશો રહે છે. આત્માએ જ ભણવાનું છે. પરમપિતા પરમાત્મા તો નોલેજફુલ છે જ, તે કંઈ ભણેલા નથી, એમાં નોલેજ છે જ.
કોની નોલેજ છે? કઈ નોલેજ છે? આ પણ તમારી આત્મા સમજે છે. બાબામાં આખા સૃષ્ટિના આદિ, મધ્ય, અંતની નોલેજ છે. કેવી રીતે એક ધર્મની સ્થાપના અને અનેક ધર્મનો વિનાશ થાય છે, આ બધું જાણે છે, એટલે એમને જાની જાનનહાર કહેવામાં આવે છે. જાની જાનનહારનો અર્થ શું છે? આ કોઈ પણ બિલકુલ જાણતા નથી. અત્યારે તમને બાળકોને બાપે સમજાવ્યું છે કે આ સ્લોગન પણ જરૂર લગાવો કે મનુષ્ય થઈને જો ક્રિએટર અને રચનાના આદિ, મધ્ય, અંત, ડ્યુરેશન, એના સમયગાળાને, એના રિપીટેશનને નથી જાણતા તો શું કહેવામાં આવે? આ રિપીટેશન અક્ષર પણ ખૂબ જરૂરી છે. કરેક્શન તો થતી રહે છે ને? ગીતાના ભગવાન કોણ? આ ચિત્ર ખૂબ ફર્સ્ટ ક્લાસ છે. આખા વર્લ્ડમાં આ છે સૌથી નંબર વન ભૂલ. પરમપિતા પરમાત્માને ન જાણવાના કારણે પછી કહી દે છે બધા ભગવાનના રૂપ છે. જેમ નાના બાળકોથી પૂછવામાં આવે, તમે કોના બાળક છો? કહેશે ફલાણાના. ફલાણા કોનું બાળક? કહેશે ફલાણાના. પછી કહી દેશે કે તે અમારું બાળક. જેવી રીતે નાનું બાળક હોય એને કે તારા પપ્પાનું નામ શું, એના પપ્પાનું નામ શું, એના પપ્પાનું નામ શું, એના પપ્પાને ન આવડે એટલે પછી પરેશાન થઈને કે ને હું જ એનો બાપ છું. તો બાબા કહે છે એવી જ રીતે દુનિયામાં પણ ભગવાનને ન જાણવાના કારણે પોતાને જ ભગવાન કહી દીધા. તેમ અહીંયા પણ ભગવાનને જાણતા નથી તો કહી દે છે અમે જ ભગવાન છીએ. આટલી પૂજા પણ કરે છે પરંતુ સમજતા નથી. ગાવામાં આવે છે બ્રહ્માની રાત, તો જરૂર બ્રાહ્મણ બ્રાહ્મણીઓની પણ રાત હશે. આ બધું ધારણ કરવાની વાતો છે. આ ધારણા એમને હશે જે યોગમાં રહે છે. યાદને જ બળ કહેવામાં આવે છે. જ્ઞાન તો છે સોર્સ ઓફ ઇન્કમ. યાદથી શક્તિ મળે છે જેનાથી વિકર્મ વિનાશ થાય છે. તમારો બુદ્ધિનો યોગ, તમારે બુદ્ધિનો યોગ બાપથી લગાવવાનો છે. આ જ્ઞાન બાપ અત્યારે જ આપે છે, એને જ્ઞાન નહીં કહીશું. સ્પિરિચ્યુઅલ નોલેજ એક બાપની પાસે જ છે.
અને તે બ્રાહ્મણોને જ આપે છે. બીજા કોઈની પાસે સ્પિરિચ્યુઅલ નોલેજ હોતી નથી. દુનિયામાં કેટલા ધર્મ, મઠ, પંથ છે, કેટલી મતો છે. બાળકોને સમજાવવામાં કેટલી મહેનત થાય છે, કેટલા તોફાન આવે છે. ગાય પણ છે, નૈયા મેરી પાર લગાવો. બધાની નાવ તો પાર નથી જઈ શકતી. કોઈ ડૂબી પણ જશે, કોઈ ઊભી પણ રહી જશે. બે ત્રણ વર્ષ થઈ જાય છે, ઘણાને તો ખબર જ નથી. કોઈ તો ટુકડા ટુકડા થઈ જાય છે, કોઈ ત્યાં જ ઊભા રહી જાય છે. આમાં મહેનત ખૂબ છે. આર્ટિફિશિયલ યોગ પણ કેટલા નીકળ્યા છે, કેટલા યોગ આશ્રમ છે. રૂહાની યોગ આશ્રમ કોઈ હોઈ ન શકે. બાપ જ આવીને આત્માઓને રૂહાની યોગ શીખવે છે. બાબા કહે છે, આ તો ખૂબ સહજ યોગ છે, આના જેવું સહજ કંઈ પણ છે નહીં. આત્મા જ શરીરમાં આવીને પાઠ ભજવે છે. ચોર્યાસી જન્મ મેક્ઝિમમ છે, વધારે વધારે ચોરાસી જન્મ, બાકી તો ઓછા ઓછા થતા જશે. આ વાતો પણ તમે બાળકો, તમારા બાળકોમાં કોઈની બુદ્ધિમાં છે? બુદ્ધિમાં ધારણા ખૂબ મુશ્કેલ હોય છે. પહેલી વાત બાપ સમજાવે છે, ક્યાંય પણ જાઓ છો તો પહેલા પહેલા બાપનો પરિચય આપો. બાપનો પરિચય કેવી રીતે આપીએ? એના માટે યુક્તિ રચવામાં આવે છે. તે જ્યારે નિશ્ચય થાય ત્યારે સમજે કે બાપ તો સત્ય છે, જરૂર બાપ સત્ય વાત જ બતાવતા હશે. આમાં સંશય નહીં લાવવો જોઈએ. યાદમાં જ મહેનત છે. આમાં માયા ઓપોઝિશન કરે છે, વારંવાર યાદ ભૂલાવી દે છે. એટલે બાબા કહે છે ચાર્ટ લખો, તો બાબા પણ જુએ કોણ કેટલું યાદ કરે છે. બાબા કહે છે ક્વાર્ટર પર્સન્ટ એટલે કે પાંચ ટકા પણ ચાર્ટ નથી રાખતા. કોઈ કહે છે અમે તો આખો દિવસ યાદમાં રહીએ છીએ. બાબા કહે છે આ તો ખૂબ મુશ્કેલ છે. આખો દિવસ અને રાત તો બાંધેલીઓ પણ માર ખાતી રહે અને તે યાદમાં રહેતી હશે. જેને બંધન છે એવા બંધનવાળા માર ખાતા યાદમાં રહી શકે. શિવ બાબા ક્યારેય આ સંબંધીઓથી અમે છૂટીએ કહેતી રહે છે બાબાને કે શિવ બાબા, ક્યારે અમે આ બધા સંબંધીઓથી છૂટીશું? આત્મા બોલાવે છે, બાબા અમને અમે બંધનથી કેવી રીતે છૂટીએ? જો કોઈ ખૂબ યાદમાં રહે છે તો બાબાને ચાર્ટ મોકલે, ડાયરેક્શન મળે છે. રોજ રાત્રે પોતાનો પોતા મેલ હિસાબ કાઢો, ડાયરી રાખો. ડાયરી રાખવાથી ડર રહેશે. લૌકિક બાપને, સ્ત્રીને તમે યાદ કરો છો, મને એટલા થોડા પણ યાદ નથી કરો કરતા. ચાર્ટ લખો તો પોતે પોતાને જ શરમ આવશે. આ હાલતમાં હું પદ પામી નહીં શકીશ. એટલે બાબા ચાર્ટ પર જોર આપી રહ્યા છે. બાપને અને ચોર્યાસીના ચક્રને યાદ કરવાના છે, તો પછી ચક્રવર્તી રાજા બની જશો. આપ સમાન બનાવશો ત્યારે તો પ્રજા પર રાજ્ય કરશો. આ છે છે જ રાજયોગ, નરથી નારાયણ બનવાનો. એમ ઓબ્જેક્ટ, લક્ષ્ય અને ઉદ્દેશ્ય આ જ છે. જેમ આત્માને જોવામાં નથી આવતી, સમજવામાં આવે છે. આમાં આત્મા છે, આ પણ સમજવામાં આવે છે. આ લક્ષ્મી નારાયણની જરૂર રાજધાની હશે. એમના સૌથી એમણે સૌથી વધારે મહેનત કરી છે ત્યારે સ્કોલરશીપ મળી છે. જરૂર એમની ખૂબ પ્રજા હશે. ઊંચથી ઊંચ પદ મેળવ્યું છે, જરૂર ખૂબ યોગ લગાવ્યો છે ત્યારે પાસ વિથ ઓનર થયા છે. આ પણ કારણ કાઢવું જોઈએ, અમારો યોગ કેમ નથી લાગતો? ધંધા વગેરેમાં ઝંઝટમાં ખૂબ બુદ્ધિ ચાલી જાય છે. એનાથી ટાઈમ કાઢીને આ તરફ વધારે ધ્યાન આપવું જોઈએ. થોડો ટાઈમ કાઢી બગીચામાં એકાંતમાં બેસી જવું જોઈએ. ફિમેલ તો જઈ ન શકે, બહેનો તો જઈ ન શકે, એમણે તો ઘર સંભાળવાનું છે. પુરુષોને તો સહજ છે. કલ્પ પહેલાવાળા જે ભાગ્યશાળી હશે એમને જ આ ટચ થશે, એમને તો ઘર સંભાળવાનું છે. બાબા કહે છે ભણવાનું ખૂબ સારું છે, બાકી દરેકની બુદ્ધિ પોતાની હોય છે. કેમ પણ કરીને બાપથી વારસો લેવાનો છે. બાપ ડાયરેક્શન બધા આપે છે, કરવાનું તો બાળકોને જ છે. બાબા ડાયરેક્શન આપશે જનરલ, એક એક પર્સનલ પણ આવીને કોઈ પૂછે તો રાય આપી શકે છે. તીર્થો પર મોટા મોટા પહાડો પર જાય છે તો પંડા લોકો સાવધાન કરતા રહે છે, ખૂબ મુશ્કેલાતથી જાય છે.
હમ? તમે બાળ તમારે બાળકોએ તો બાળકોને તો બાપ ખૂબ સહજ યુક્તિ બતાવે છે. બાપને યાદ કરવાના છે, શરીરનું ભાન ખતમ કરવાનું છે. બાપ કહે છે મને યાદ કરો. બાપ આવીને નોલેજ આપીને ચાલી જાય છે. આત્મા જેમ કે તીખું રોકેટ છે, કોઈ બીજું કોઈ હોઈ ન શકે. તે લોકો ચંદ્રમા વગેરે તરફ જવામાં કેટલો ટાઈમ વેસ્ટ કરે છે. આ પણ ડ્રામામાં નોંધ છે. આ સાયન્સની કળા પણ વિનાશમાં મદદ કરે છે. તે છે સાયન્સ, તમારી છે સાયલેન્સ. પોતાને આત્મા સમજી બાપને યાદ કરવા, આ છે ડેડ સાયલેન્સ. હું આત્મા શરીરથી અલગ છું. આ શરીર જૂની જૂતી છે. સર્પની કાચબાનું ઉદાહરણ તમારા માટે છે. તમે જ કીડાઓને જેમ કે કીડા જેવા મનુષ્યોને ભૂ ભૂ કરીને મનુષ્યથી દેવતા બનાવો છો. વિષય સાગરથી ક્ષીર સાગરમાં લઈ જવું તમારું કામ છે. સંન્યાસીઓને આ યજ્ઞ, તપ વગેરે કંઈ પણ કરવાનું નથી. ભક્તિ અને જ્ઞાન છે જ ગૃહસ્થીઓના માટે. એમને તો મનુષ્ય સતયુગમાં આવવાનું જ નથી. તે શું જાણે આ વાતોને? આ પણ ડ્રામામાં નોંધ છે. આ નિવૃત્તિ માર્ગવાળાઓની, જેમણે પૂરા ચોરાસી જન્મ લીધા છે, તે જ ડ્રામા અનુસાર આવતા રહેશે. આમાં પણ નંબરવાર નીકળતા રહેશે. માયા ખૂબ પ્રબળ છે. આંખો ખૂબ ક્રિમિનલ છે, આસુરી છે. જ્ઞાનનું ત્રીજું નેત્ર મળવાથી આંખો સિવિલ બને છે. પછી અડધો કલ્પ ક્યારેય ક્રિમિનલ નહીં બનશે, કુદ્રષ્ટિ નહીં જશે. આ છે ખૂબ ધોખેબાજ, દગાબાજ આંખો. તમે જેટલા બાપને યાદ કરશો એટલી કર્મેન્દ્રિયો શીતળ થશે. પછી એકવીસ જન્મ કર્મેન્દ્રિયોની ને ચંચળતામાં આવવાનું નથી. ત્યાં કર્મેન્દ્રિયોમાં ચંચળતા હોતી નથી. બધી કર્મેન્દ્રિયો શાંત સતોગુણી રહે છે. દેહ અભિમાનની પછી જ બધી શૈતાનીઓ આવે છે.
બાપ તમને દેહી અભિમાની બનાવે છે. અડધા કલ્પના માટે તમને વારસો મળી જાય છે. જેટલી જે મહેનત કરે છે એટલું ઊંચ પદ પામશે. મહેનત કરવાની છે દેહી અભિમાની બનવાની. પછી કર્મેન્દ્રિયો દગો નહીં આપશે. અંત સુધી યુદ્ધ ચાલતી રહેશે. જ્યારે કર્માતીત અવસ્થાને પામશે ત્યારે તે લડાઈ પણ શરૂ થશે. દિવસ પ્રતિ દિવસ અવાજ થતો જશે. મોતથી ડરશે, બીશે. બાપ કહે છે આ જ્ઞાન બધાના માટે છે. માત્ર બાપનો પરિચય આપવાનો છે. અમે આત્માઓ બધા ભાઈ ભાઈ છીએ. બધા એક બાપને યાદ કરીએ છીએ. ગોડ ફાધર કહે છે કરીને કોઈ નેચરને પણ માનવા વાળા હોય છે, પરંતુ ગોડ તો છે ને, ભગવાન તો છે ને, એમને યાદ કરે છે મુક્તિ, જીવન મુક્તિના માટે. મોક્ષ તો છે નહીં. વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફીને રિપીટ કરવાની છે. બુદ્ધિ પણ કહે છે જ્યારે સતયુગ હતો તો એક જ ભારત હતો. મનુષ્યને કંઈ મનુષ્ય તો કંઈ પણ નથી જાણતા. આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું ને, લાખો વર્ષની વાત હોઈ ન શકે. લાખો વર્ષ હોય તો કેટલી અનેક સંખ્યા થઈ જાય. બાપ કહે છે હવે કળિયુગ પૂરું થઈ સતયુગની સ્થાપના થઈ રહી છે. તે સમજે છે કળિયુગ તો હજુ બાળક છે, આટલા હજાર વર્ષની આયુ છે. તમે બાળકો જાણો છો આ કલ્પ છે જ પાંચ હજાર વર્ષનું. ભારતમાં જ આ સ્થાપના થઈ રહી છે. ભારત જ હવે સ્વર્ગ બની રહ્યું છે. અત્યારે અમે શ્રીમત પર આ રાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ. હવે બાપ કહે છે મામેકમ યાદ કરો. પહેલો પહેલો શબ્દ જ આ બે છે. જ્યાં સુધી બાપનો નિશ્ચય નહીં હશે ત્યાં સુધી પ્રશ્ન પૂછતા રહેશે. પછી કોઈ વાતનો ઉત્તર એટલે કે જવાબ નહીં મળશે તો સમજશે આ જાણતા કંઈ પણ નથી અને કહે છે ભગવાન અમને ભણાવે છે. એટલે પહેલા પહેલા તો એક જ વાત પર રોકાઈ જાઓ, અટકી જાઓ. પહેલા બાપનો નિશ્ચય કરે કે બરોબર બધી આત્માઓના બાપ એક જ છે અને તે છે રચતા, રચયિતા. તો વચ્ચે તો જરૂર સંગમ પર જ આવશે. બાપ કહે છે, હું યુગે યુગે નહીં, કલ્પના સંગમ યુગ પર આવું છું. હું છું જ સૃષ્ટિનો રચયિતા. હું વચ્ચેથી કેવી રીતે આવીશ? હું આવું જ છું જૂની અને નવીના વચ્ચે. આને પુરુષોત્તમ સંગમ યુગ કહેવામાં આવે છે. તમે પુરુષોત્તમ પણ અહીંયા બનો છો. લક્ષ્મીનારાયણ સૌથી પુરુષોત્તમ છે. લક્ષ્ય અને ઉદ્દેશ્ય કેટલું સહજ છે. બધાને બોલો, આ સ્થાપના થઈ રહી છે. બાબાએ કહ્યું છે, પુરુષોત્તમ અક્ષર જરૂર નાખો, કારણ કે અહીંયા તમે કનિષ્ઠથી પુરુષોત્તમ બનો છો. એવી એવી મુખ્ય વાતો ભૂલવી નહીં જોઈએ અને સંવતની તારીખ પણ જરૂર લખવી જોઈએ. અહીંયા તમારી પહેલા પહેલાથી રાજાઈ શરૂ થઈ જાય છે. બીજાની રાજાઈ પહેલાથી નથી હોતી. તે તો ધર્મ સ્થાપક આવ્યા ત્યારે એમની પાછળ એમના ધર્મની વૃદ્ધિ થાય. કરોડો બને ત્યારે રાજાઈ ચાલે. તમારી તો શરૂથી સતયુગમાં રાજાઈ હશે. આ કોઈની પણ બુદ્ધિમાં નથી આવતું કે સતયુગમાં આટલી રાજાઈ ક્યાંથી આવી? કળિયુગ અંતમાં આટલા અનેક ધર્મ છે, પછી સતયુગમાં એક ધર્મ એક રાજ્ય કેવી રીતે થયું? કેટલા હીરા જવાહરાતના મહેલ છે. ભારત એવું હતું જેને પેરેડાઇઝ કહેતા હતા, સતયુગ કહેતા હતા. પાંચ હજાર વર્ષની વાત છે. લાખો વર્ષનો હિસાબ ક્યાંથી આવ્યો? મનુષ્ય કેટલા મૂંઝાયેલા છે. હવે એમને કોણ સમજાવે? તે સમજતા થોડી છે કે અમે આસુરી રાજ્યમાં છીએ. આને આમની એટલે કે દેવતાઓની તો મહિમા સર્વગુણ સંપન્ન છે. સોળે કળા સંપૂર્ણ, સંપૂર્ણ નિર્વિકારી, આ એમની મહિમા છે. એમનામાં પાંચ વિકાર નથી, કારણ કે દેહી અભિમાની છે. તો બાપ કહે છે, મુખ્ય વાત છે યાદની. ચોરાસી જન્મ લેતા લેતા તમે પતિત બનો છો, હવે ફરી પવિત્ર બનવાનું છે. આ ડ્રામાનું ચક્ર છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જ્ઞાનનું ત્રીજા જ્ઞાનના ત્રીજા નેત્રને ધારણ કરી પોતાની દગાબાજ આંખોને સિવિલ બનાવવાની છે.
યાદથી જ કર્મેન્દ્રિયો શીતલ સતોગુણી બનશે, એટલે આ મહેનત કરવાની છે. બીજું, ધંધા વગેરેથી ટાઈમ કાઢીને એકાંતમાં જઈને યાદમાં બેસવાનું છે. કારણ જોવાનું છે કે અમારો યોગ કેમ નથી લાગતો. પોતાનો ચાર્ટ જરૂર રાખવાનો છે. આજનું વરદાન, સહન શક્તિ દ્વારા અવિનાશી અને મધુર ફળ પ્રાપ્ત કરવા વાળા સર્વના સ્નેહી ભવ. સહન કરવું મરવું નથી, પરંતુ બધાના દિલોમાં સ્નેહથી જીવવું છે. કેવા પણ વિરોધી હોય, રાવણથી પણ તેજ હોય, એકવાર નહીં દસ વાર સહન કરવું પડે, છતાં પણ સહન શક્તિનું ફળ અવિનાશી અને મધુર છે. માત્ર આ ભાવના નહીં રાખો કે મેં આટલું સહન કર્યું તો આ પણ કંઈક કરે. અલ્પકાળનું ફળ, અલ્પકાળના ફળની ભાવના નહીં રાખો, રહેમ ભાવ રાખો. આ છે સેવા ભાવ. સેવા ભાવવાળા સર્વની કર્મ કમજોરીઓને સમાવી લે છે, એનો સામનો નથી કરતા. સ્લોગન છે, જે વીતી ગયું એને ભૂલી જાઓ. વીતી વાતોથી શિક્ષા લઈને આગળના માટે સદા સાવધાન રહો. અવ્યક્ત ઈશારા, સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિનો પ્રયોગ કરો. જેમ બાપ દાદાને રહેમ આવે છે, એમ આપ બાળકો પણ માસ્ટર રહેમદિલ બની પોતાની મનસા વૃત્તિથી વાયુમંડળ દ્વારા આત્માઓને બાપ દ્વારા મળેલી શક્તિઓ આપો. જ્યારે થોડા સમયમાં આખા વિશ્વની સેવા સંપન્ન કરવાની છે, તત્વો સહિત બધાને પાવન બનાવવાના છે, તો મનસા દ્વારા તીવ્ર ગતિથી સેવા કરો, યોગની શક્તિનો પ્રયોગ કરો. ઓમ શાંતિ.